રેસ લાગી ગઈ છે કોઈ ભત્રીજામાં કોમ્પિટિશન.
ગુરુ ऐसा कीजिए जैसा पूनम का चांद, તેજ દેવે પણ તપે નહીં, ઉપજાવે આનંદ.
હલો દોસ્તો, સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. જય ભગવાન બધા મિત્રોને. તો આજે આપણે સાંજના સાડા પાંચ થયા છે અને બ્લોગ ડે થોડોક લેટ સ્ટાર્ટ કર્યો છે અને આજે આપણે સુવઈ સગાઈમાં જવાનું છે, તો બને રહેજો વિડીયોમાં. વીકેન્ડ છે તો વીકેન્ડના આ ચોથો વીકેન્ડ છે, જે કાંઈ ને કાંઈ અટેન્ડ કરવા જવું જ પડે છે. સ્ટાર્ટિંગમાં પહેલાં શનિ રવિ આપણે મમતા ભાણેજના લગ્ન એમ કરીને લગ્નમાં ગયા હતા ને વિડીયો પણ બનાવ્યો હતો આપણે, અને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે જોઈ લેજો. તો એ એક શનિ રવિ આપણે લગ્નમાં અહીંયા લાકડિયામાં, પછી એના પછી ભચાઉ લગ્નમાં ગયા હતા. ભચાઉ લગ્નમાં એવો વિડીયો બનાવ્યો છે આપણે, એ પણ આપણા ચેનલમાં ઉપલબ્ધ છે, તો ડિસ્ક્રિપ્શનમાં વિડીયો લિંક નાખી દઈશ, તો જોઈ લેજો, વિઝિટ કરી લેજો. એના પછી પાછી લાકડિયામાં સગાઈ હતી કે એ અટેન્ડ કરવા ગયા હતા શનિ રવિ. આજ રવિવાર છે, આમ તો શનિ રવિ નથી, આજ રવિ ને સોમવારના થોડોક શેડ્યુલમાં ચેન્જ છે. આજ જે સગાઈ થાય છે એમાં રિંગ સેરેમની હતી, એટલે આજ શનિ રવિ અહીંયા હતા, એટલે રવિવારના એમને સવારના અહીંયા રિંગ સેરેમની હતી, એટલે એટલા માટે આવ્યા હતા. એટલે એને રવિને સોમ રાખ્યો છે, તો આપણે આ ફેરે રવિને સોમ એવી રીતના અટેન્ડ કરવાનું છે. આ વીકેન્ડના ચોથો વીકેન્ડ છે આમ તો, જે કાંઈ ને કાંઈ ફંક્શન અટેન્ડ કરીએ છીએ રહ્યા. તો એ છીએ હવે નીકળીએ છીએ ઘરેથી ને બધા રેડી થઈ ગયા છે, તો બને રહેજો વિડીયોમાં અને જૂના વિડીયો પણ જોઈ લેજો, તમને ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ, તો બને રહેજો વિડીયોમાં. અમારી બેન છે જ્યોતિબેન, એકલોતી બેન મારી, અને આ એકલોતા બનાવી અમારે અશોકભાઈ, અમારા પપ્પા છે, અમારા મમ્મી ચાય પીએ છે રહ્યા, અમારી પત્ની હંસા તેરી વરી જાય છે, દાંત કાઢી કાઢીને તેરી વરી ગયા છે. તો રમેશભાઈ નો ડેલો હવે ચણાવા આવ્યો છે ઉપર સુધી, તો બસ બસ ગાલા બસ. આજ ચોથો દિવસ છે ને આટલો ચણાઈ ગયો છે.
મૂકું આગળ દરવાજો આવે છે ને, એક મિનિટ જોઈએ અહીંયા કાપી નાખે. એટલે આ શું ભાઈ, આ તમે આ કર્યો હે?
ક્યાં રહી ગયા?
લગ્નની એક પત્રિકા આવી ગઈ છે આપણે. નિલેશના લગ્ન છે છવ્વીસ બે ના.
હા ભલે.
હા, અમારે આરોહીબેન, મારે એકલોતા ભાણેજ. તો હવે સુવઈ પહોંચ્યા છે ને મારા સસરાના ઘરે બેઠા છે.
ચાલો મારી તમે જાઓ. હું તો અત્યારે અત્યારે જાય ત્યારે
આવી ગયા છે, જમવા બેસી ગયા છે. મારા અશોક મામા છે. જમીન ઊભા થઈ ગયા છે ને જમણવાર ચાલુ છે બીજો. શ્રેયસભાઈ આવી ગયા છે.
ખાઈને આવી ગયો.
ખાઈ લીધું?
હવે ચાર પીને આવી ગયો.
ચા પીધી.
લાંબા લાંબા
એટલે હાચી નહીં કાંઈ. હાચી લઈ આવી ને કોઈ બીજી ના આવે ચાર એ નહીં
બાય બાય.
હા.
હાચે ન હોય. ફોન હાટું ને? ફોન હાટું, રાઈટ. બ્લાઉઝ ખબર નહીં પણ આ ડિઝાઇન.
અહીંયા રેસ લાગી ગઈ છે કોઈ ભત્રીજામાં, કોમ્પિટિશન.
આમાં જાવા.
દમ લગાવ.
જોરથી ગયો.
કઈ ગેમ કહેવાય આયુષ આને?
પંજા લડાવી તું હસાવ નહીં. આ ગયો.
હા, અર્ચુ કે હે યહાં પર આયુષ ભાઈ.
એમ નહીં, એ કાકાજી, એ બસ આયુષ બસ.
આરોહી, એ બચાવવાનું નહીં હો, હકી નહીં કરવાની. કોણ જીતે જોઈ?
સારું, તું આવ.
આયુષ ટફ ફાઇટ દે જો.
તો કેવો બતાવે છે? સારું, ધીરે તું વીડિયો લેવા ધીરે.
આ તો પેલી ધારી ના લે. આ કેમ બોલેવાનું હોય?
કોઈ નહીં ઉપાડવાની.
દાંત કાઢે રે વાસણ.
મને હરાવી.
તારી વાત
આયુષ પરત.
આ હરાવી દીધું લે, મને હરાવી દીધી આરોહી.
હવે કહું મમ્મી, હાલે મમ્મી.
અહીંયા કહી દે, ઈલું ઈલું કહી દે, તું આયો નહીં ને આરોહી કહી દે. અહીંયા તું આયો નહીં ને મને મજા આવે મને મજા આવી કહી દે.
આયો નહીં. એ રહી.
આમ જો શ્રેયસ ભાઈ મોબાઈલ જોયો કહી દે.
શ્રેયસ ભાઈઓ મોબાઈલ જોવેલો. મેં ચોકોબાર ખાવા જઈ કાલ. અલા અલા, હું ચોકોબાર ખાવા જાઉં છું.
તું રહી જાય, ઈલું ઈલું કહી દે.
તું લઈ જાય ચીલો. અરે હે, આપણે પંજા લડાવી, આરામ પંજા.
ગુરુ એસા કીજીએ જૈસા પૂનમ કા ચાંદ, તેજ દેવે પણ તપે નહીં, ઉપજાવે આનંદ.
હા હા,
તેજ તો આપે પણ આ બીજાની જેમ કે આમ,
પણ તમે તપ્યા, મને ખબર હતી બધી કે ગુરુ કર્યા વગર આ બોલ્યા ન હોય, ગુરુ કર્યા હોય ને ત્યારે જ બોલ્યા હોય.
હા, તેજ દેવે તપે નહીં.
હે બાપુ, કબીરે તો એમ કીધો કે કબીર કે કુવા એક છે, આ પાણીયારી છે અનેક.
બરાબર, હા
હે આ વર્તન છે ને એ બધાને નોખા નોખા વિચાર, પાણી તો એક જ છે.
બરોબર, સાચું.
આ કબીર સાહેબે એમ કીધું, એમ કે આ સાખીમાં એમ કે.
સાખી તો સાચી ને, કબીર સાહેબ ની સાખી ખોટી હોય જ નહીં. મહાન સંત પુરુષ એ ભાઈ, તો સાચું જ છે.
હા,
કબીર કે કુવા એક હે પનિહારી અનેક, બર્તન બર્તન ન્યારે ન્યારે રે પાણી સભી મેં એક. કુએ પાણી ભરવા માટે બેનું જાય, પટેલની, દરબારની, ભરવાડની, મુસલમાનની, વણકર સમાજ જે હોય તે બધા, કોઈનું તાંબાનું, પિત્તળનું, સ્ટીલનું આઠામ નોખા, પાણી તો કુવામાં બધાનું એક જ છે.
અરે અરે,
તમારા નથી નવાણું રકમ ખબર નથી.
આ એમાં તમારે વાર ખણકો નથી, હવે આ શરીર ખાઈ ગયા કચરો જોતો.
આતમ ચીધા અને બે પાયા પણ આ બોલવામાં આવે, આ તો સાંભળેલું બધાય બોલે, પણ તમે એને ચીંધ્યો કોને આત્મા કેવો?
ઈ ખણક્યા ન થાય આમાં.
દર્શન કરજો કાકા.
આત્મા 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 પરમાત્મા, પણ ક્યાં ભાઈનો તમે શું કિને કેવો આત્મા નથી? એનાથી કઈ કલ્યાણ થાય એવું નથી. આ લાડવા તમને ચોખા ઘીના કાજુ પિસ્તા બદામ નાખીને ભાણું પીરસીને મૂકી દે, પણ જોવાથી કઈ ભૂખ મટે? લાડવા લાડવા કહેવાથી ભૂખ મટે? આત્મા આત્મા કહેવાથી તમારે કઈ ઉધાર થઈ જાય, કલ્યાણ થઈ જાય? ના. શું હે પેલા જાણો. પણ આ તો જ્યારે જન્મનું પુણ્ય ભેરું થયું હોય ત્યારે કોક એવો કોક સંત મળે ને કોક સંત પાસેથી ઈ જાણવા મળે. આ બધાને ન મળે. તમે કોકને પૂછજો, ઘણા એવા સંતો ભક્તો તો છે. એટલે આત્મા, પણ આત્મા એવું શું ઈ તો વાત કરો, કોને કેવું આત્મા?
રાત્રેના વાગી ગયા છે બાર અને લગભગ બધા સૂઈ ગયા છે અને સુવાની તૈયારી કરે છે. રે જે છોકરીવાળાના ઘરે રિંગ સેરેમની થઈ એનો વિડીયો તમને બતાવી દઈ અને આ વિડીયોને હવે એન્ડ કરી અહીંયા. Bye bye.